Vadodara માં પાલિકાની ઢોર પકડ પાર્ટીના ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. પશુ માલિક અને ઢોર પાર્ટીનો વિડીયો વાયરલ થયો છે. મહિને ભરણ લઈ ઢોરને છોડવાનું કૌભાંડ સામે આવ્યું છે. કાલે ગાયો છાતરીને ત્રણ હજાર મોકલી આપીશ, આવો ઓડિયો પણ સામે આવ્યો છે. સમગ્ર મામલે ઢોર પાર્ટીના અધિકારી મંગેશ જયસ્વાલે નિવેદન આપ્યું. ઓડિયો વાયરલ થતા તપાસ સોંપવામાં આવી છે.
કાલે મળીએ હવે તો આપી દઈએ, એમાં હું લે ગભરાય હવે.
સારું સારું, ચલો તમે જવાબ યાદ રાખજો.
બરાબર છે, તને કેટલા ત્રણ હજાર રૂપિયા મોકલી આલું છું.
ગારો ખાઈશ તું મને ખોટે, મને માથું ના ચડાવ તમારું.
મહિનાના બાકી છે તો કે સાંભળ.
પંદર તને ધાગરું મેં તું મને કલમ લોન ને તું મને.
ખાલી એક જ પાડી છે ને?
હા ભાઈ, તું તારા તારા માટે તારું તારા ફોન આપી પછી ના બાકી ના રાખું ભાઈ મેં. બીજા કોઈ બીજા એવું બીજા પણ તને ના બનાવું.
હા, તો એટલે જ મેં તને ફોન. હા, તો
એક પાડી મોટી પકડી છે, છે ખાલી પાડી.
એની જગ્યાએ બીજું જ લઈ દઉં.
કેમેરો ચાલુ છે, સોસાયટીના બી કેમેરા ચાલુ છે ભાઈ, બીજા દસ જણની દસ જણની નજર આવી ગઈ છે.
એક જ છે ને, બીજું કઈ છે નહીં ને હવે?
હા, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં, એક બી નહીં, બધી બધી જ ગતિ.
હારું. હા,
તું તારો ફોન મેં બાકી ના રાખું, બીજા બધા ચૂતિયા બનાવું.
મને મારી બેન નો ફોન આવ્યો એટલે મેં તરત તને કર્યો.
જો બીજા બધા તને ના બનાવું.
એટલે જ મેં તરત મેં તને એટલે જ મેં ફોન.
આપણો આપણો બેનો આપણો આપણો બેનો સંબંધ આખો અલગ છે.
જે સીએનસીડીના જે અધિકારી સીધી દેખ જે જુએ છે કામગીરી, માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પંચાલ, એમને તપાસ આપેલી છે ને એ જે રિપોર્ટ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. તરત
સાહેબ, આ ઓડિયો એવું કહેવાય છે કે આપ કહો છો કે સઘન કામગીરી કરો, કડક કાર્યવાહી કરો, પણ આ લોકો આવી રીતે સેટિંગ કરી રહ્યા છે, એક ગંભીર બાબત આવી ગઈ છે.
કડક કાર્યવાહી કરે.
નહીં, એટલે આવી જે પણ જ્યારે કોઈ બાબત આવે છે સામે ત્યારે તુરંત પગલાં લેવામાં આવે છે ને હાલ પણ એ પ્રમાણે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટને. હા
અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, આ પ્રકારના ઓડિયો વાયરલ થયા.
બેન, જ્યારે પણ કોઈ અમારા ટીમ લીડર દ્વારા પણ આ રીતનું એક બાબત હતી ત્યારે પણ એમને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે. અને આમાં પણ અમે કાર્યવાહી આ જે આપશે રિપોર્ટ તે પ્રમાણે,
આ ગંભીર બેદરકારી કહી શકાય.
એટલે આ જે બાબત ધ્યાનમાં આવી છે એટલે તરત એની તપાસ આપેલી છે ને એની કાર્યવાહી થશે.
Okay sir.